નમસ્કાર દર્શકો, આજે આપણે વાત કરીએ આપણી હેલ્થની વેલ્થ કઈ રીતે વધારી શકીએ એના ઉપર થોડું ઘણું ડિસ્કશન કરીએ. આપણે બહુ બધા રોગો હોય છે, લાંબા ગાળાના ક્રોનિક ડિઝીઝ હોય છે, જેમ કે B P, diabetes, thyroid, cancer, migraine અથવા તો અસ્થમા જેવી બહુ બધી બીમારીઓ હોય છે અને લાંબા સમય સુધી આપણે દવાઓ લેતા હોઈએ છીએ, નાની યા મોટી મેડિકલમાંથી અથવા તો કન્સલ્ટેશન કરીને દવાઓ લેતા હોઈએ છીએ અને એ પ્રમાણે જ્યાં સુધી દવાઓ લઈએ છીએ ત્યાં સુધી સારું થતું હોય છે અને જિંદગીભર એ દવાના ડિપેન્ડ્સ ઉપર આપણે ડ્રગ ડિપેન્ડ્સ રહેતા હોઈએ છીએ. શું તો આમાંથી આપણે દવાઓ ઓછી અથવા તો દવાઓથી મુક્તિ મેળવી શકતા હોઈએ છીએ કે નહીં, આપણે એ વ્યવસ્થિત જાણવાનો પ્રયાસ કરીએ. કે જનરલી કેવું હોય છે કે આપણે જોતા હોય કે તાવ, શરદી, ઉધરસ થતી હોય તો આપણા જે ઘરેલું ડૉક્ટર હોય, ફેમિલી ફિઝિશિયન હોય, એમની પાસેથી જ આપણે સારું થતું હોય છે. બલકી હર એક ડૉક્ટર સેમ જ દવા આપ દેતા હોય છે, એક એન્ટીબાયોટિક્સ વગેરે અને પેન કિલર દેતા હોય છે. તો છતાં બી શું થતું હોય કે નહીં, એ જે ડૉક્ટર છે ને એ જે દવા આપે છે ને એ બેસ્ટ હોય છે. હરેક દવા સેમ હોય છે, છતાં બી કંઈ ના કંઈ એમની ઇફેક્ટ બિલીફ સિસ્ટમ પર હોય છે. સમજવાની ટ્રાય કરો મિત્રો કે રોગ સારું થવા માટે એટલે કે રિકવરી મોડ માટે ઓનલી ફિઝિકલ મોડ એટલે કે ખાલી શરીરમાં કસરત છે અથવા તો આપણે જમવાની અંદર આપણા ડાયટમાં ચેન્જીસ કરવાથી નહીં થાય. આપણે એ પ્રયાસો બધા કરતા જ હોઈએ છીએ, પરંતુ સાથે સાથે આપણે મેન્ટલ ડાયટનો પણ ઉપયોગ લેવો પડશે. અગર આ ક્રોનિક બીમારીમાંથી રિકવરી મેળવવી છે પરમિનન્ટલી, તો ડાયટ, એક્સરસાઇઝ સાથે મેન્ટલ ડાયટ મસ્ટ અપનાવવી પડશે. તો ભાઈ આ મેન્ટલ ડાયટ શું છે? તો આપણે સમજવાની ટ્રાય કરીએ કે બિલીફ સિસ્ટમ કોઈ ભી રોગ થવા માટે પણ જવાબદાર છે બિલીફ, કોઈ ભી રોગ નાબૂદ કરવા માટે પણ જવાબદાર છે બિલીફ. તો બિલીફ શું છે? જો ડિસ્પેન્ઝાની ઘણી એવી બુક છે, એમની અંદર એમણે બિલીફ સિસ્ટમ પર ઘણી બધી ચર્ચાઓ કરેલી છે. એમાંથી એક વાત કરીએ કે you are the placebo કરીને એક બુક છે જો ડિસ્પેન્ઝાની, જેની અંદર બહુ બધી વ્યવસ્થિત રીતે બધા તારણો આપેલા છે. એમાંનું હું તમને એક નાનું એવું થોડી ઘણી વાત કરું તો એની અંદર કીધેલું છે કે જે દર્દીઓ હતા, વીસ જેટલા દર્દીઓ હતા, એમાંથી દસ દર્દીને વ્યવસ્થિત જે દવા છે એ આપી, સેમ ગોળી આપી, બરાબર? અને જે બીજા દસ દર્દીઓ છે એમને નોર્મલ મેડિસિન, વિધાઉટ મેડિસિન વાળી જે ગોળી હતી એ આપી. વીસ પેશન્ટ હતા, એમાંથી દસને શું આપ્યું? જે મેડિકેશન વાળી જે ગોળી હતી એ આપી, અને બાકીના જે દસ છે એને શું આપ્યું? જે વિધાઉટ મેડિકેશન વાળી ગોળી હતી તે આપી. એના ફોલોઅપ લેવામાં આવ્યા એવરી વન મંથલી, તો એવું જાણવામાં આવ્યું કે જેને દવા આપી હતી એ તો સારા થાય જ છે, પણ જેને વિધાઉટ મેડિકેશન વાળી ગોળી આપી હતી એ પણ સારા થાય છે એટલા જ પર્સન્ટેજલી. તો એના ઉપરથી તારણ કાઢવામાં આવ્યું કે કોઈ બી ક્રોનિક ડિઝીઝની પાછળ આપણું જે બિલીફ સિસ્ટમ છે એનો પણ એટલા જ પ્રમાણની અંદર રોલ હોય છે. આજકાલ એપિજેનેટિક સાયન્સ પણ એવું જ કહે છે ને કે અગર તમે જે સ્ટેટની અંદર છો, કે સ્ટેટ ક્યાંથી નિર્ભર થશે? તમે કેવા બિલીફ સિસ્ટમમાંથી બિલોંગ કરો છો. તમારું જે બિલીફ સિસ્ટમ છે એવું તમારું સ્ટેટ બનશે. એટલે કે કયા એટમોસ્ફિયર, ઇમોશનલ એટમોસ્ફિયરથી તમે ઘેરાયેલા છો. શું તમે કોઈ અમુક એવી લાગણીઓના એટમોસ્ફિયરમાં આવી ગયા છો, જેવી કે સતત ચીડિયાપણું, સતત ગુસ્સો, કોઈ સખત ટ્રોમાથી પરેશાન છો, કોઈના સખત ડોમિનેશનથી પરેશાન છો, કોઈના ક્રિટિસિઝમ એટલે કે ટોણા આપણે કહીએ ને, ટક ટક ટોણા કર્યા રાખે એનાથી પરેશાન છો. તો આ બધી ભાવનાઓ હોય છે. મેં તમને અમુક ભાવનાઓ કીધી છે. શું તમે કોઈ લાંબા સમયનો કોઈ ડરથી પરેશાન છો? તો આ જે બધી ભાવનાઓ છે, ઇમોશન છે કે જે ન્યુરોટ્રાન્સમીટરના સ્વરૂપે હોય છે, એ આપણા બોડી ઉપર, બોડીના જે સેલ છે એના ઉપર હંડ્રેડ શત પ્રતિશત અસર કરતા હોય છે. ન્યુરોસાયન્સનું કહેવું છે, બરાબર? તો આપણે અગર ફિયર, એંગર, ગ્રીફ આ બધી ભાવનાઓથી પરેશાન છીએ તો આપણા જે સેલ છે એ બધી આ ભાવનાઓથી સફર થશે અને એ પ્રમાણે બધા રોગો આપશે. એવું પણ સમજવામાં આવે છે, you can heal your life. Louise Hay એમના ઓથર છે. એમને સર્વાઇકલ કેન્સર એટલે કે ગર્ભાશયના મુખનું કેન્સર હતું કે જેણે વિધાઉટ મેડિકેશન આ કેન્સરનો સામનો કર્યો અને સાજા થયા છે. Without medication it is possible or not? પણ હા, આવા બહુ બધા ડોક્ટર હેમર વિધાઉટ મેડિકેશન છ હજાર પાંચસો જેટલા લાસ્ટ સ્ટેજના જે પેશન્ટ હતા કેન્સરના, એમને છ વર્ષ સુધી એમણે જીવાડ્યા હતા. એમના બધા રેકોર્ડ છે, બરાબર? તો આ બધા કારણો હોય છે કે ક્રોનિક ડિઝીઝને આપણે આ રીતે પણ રિકવરી કરી શકતા હોય છે. સાથે સાથે મેન્ટલ ડાયટ જોઈએ તો આ મેન્ટલ ડાયટ શું છે?
તો આપણી જે બિલીફ સિસ્ટમ છે એ રોગ કરાવી પણ શકે છે, મટાડી પણ શકે છે. અગર આપણે વિચારી લેશું કે ભાઈ, મને આ તકલીફ છે, હવે મને આ સારું નહીં થઈ શકે, મને ઘૂંટણ બહુ જ દુખા રાખે છે, એમનો કોઈ ઉપચાર જ નથી, ઓપરેશન કરો છતાં બી બીજી વખત બી એવા દુખાવા આપને થયા જ રાખે છે, મને અસ્થમાની તકલીફ છે, માઇગ્રેનની તકલીફ છે, અસહ્ય બીમારી થાય છે જેનો કોઈ તોડ જ નથી. અગર આપણે નેગેટિવલી ચાર્જ ઇમોશનથી જ ઘેરાયેલા રહેશું તો પોઝિટિવ ચાર્જ ઇમોશન આવશે જ નહીં. એટલે કે એવા હોર્મોન આપણું માઇન્ડ, આપણા સેલ, આપણા ન્યુરોટ્રાન્સમીટરની અંદર આવશે જ નહીં, તો આપને સારું કઈ રીતે થઈ શકે? તો આ સમજવા માટે આપણે પોઝિટિવલી રહેવું પડશે. આપણા રોગને ડિઝીઝ નહીં, પ્રોબ્લેમને પ્રોબ્લેમ નહીં, ચેલેન્જ તરીકે લેવો પડશે અને એમને રિકવરી કરી શકીએ. નેગેટિવ ખરાબ કરી શકે તો પોઝિટિવ સારું કરી શકે. તો ડિઝીઝને પ્રોબ્લેમ કરતા ડિઝીઝને ચેલેન્જ તરીકે આપણે સ્વીકારશું અને એમને કઈ રીતે સારું કરી શકે. અગર આપણે નેગેટિવ ઇમોશનથી પરેશાન થઈએ છીએ, કોઈકની ગ્રીફ હોય, કોઈકનું ઘૃણા હોય છે, કોઈક પ્રત્યે ઈર્ષ્યા થતી હોય છે, આ બધા નેગેટિવ હોર્મોન્સ ઉત્પન્ન કરનારા પરિબળો છે. જે રીતે બહારનું ખાવાથી રોગ થતા હોય છે, લેક ઓફ એક્સરસાઇઝથી રોગ થતા હોય છે, એ જ રીતે સખત રીતે ગુસ્સો વારંવાર કરવાથી, કોઈ વેરની ભાવનાથી, સખત ઈર્ષ્યા, આવા બધા નેગેટિવ વિચારધારણાઓ, નેગેટિવ થોટ્સ પ્રોસેસ તમારી ઇમ્યુનિટીને ડાઉન કરવા માટે અને કોઈ એક ચોક્કસ પ્રકારનો ક્રોનિક ડિઝીઝ ઉત્પન્ન કરવા માટે શત પ્રતિશત જવાબદાર હોય છે.